ધોરણ આઠ વિજ્ઞાન પાઠ આઠ બળ અને દબાણ સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન એક, એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં તમે ધક્કો મારીને કે ખેંચીને પદાર્થોની ગતિની અવસ્થા બદલો છો. પહેલું માગ્યા મુજબ જવાબ આપો. તો પહેલું છે હોકી દ્વારા ફટકાયેલ દડો, બીજું ડંકી દ્વારા પાણી ખેંચવું. ક્વેશ્ચન બે, એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં લાગુ પાડે પડેલા બળના કારણે પદાર્થોનો આકાર બદલાય છે. તો પહેલું આવશે કથરોટમાં રાખેલ લોટને હાથ વડે દબાવવાથી આકાર બદલાય છે. બીજું, માટીના પીંડાને હાથ વડે દબાવવાથી તેનો આકાર બદલાય છે. ક્વેશ્ચન ત્રણ, નીચેના વાક્યોમાં ખાલી જગ્યા પૂરો. પહેલું છે કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા ઉપર ખાલી જગ્યા લગાવવું પડે છે, તો બળ. બીજો, એક વિદ્યુત ભારિત પદાર્થ વિદ્યુત ભાર રહિત પદાર્થને પોતાની તરફ ખાલી જગ્યા છે, તો આકર્ષે છે. ત્રીજું, સામાન ભરેલી ટ્રોલીને ગતિ કરાવવા માટે આપણે તેને ખાલી જગ્યા પડે, તો ખેંચવી કે ધકેલવી પડે. ચોથું, એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને ખાલી જગ્યા છે, તો અપાકર્ષે. ક્વેશ્ચન ચાર, એક તીરંદાજ લક્ષ્ય તરફ નિશાન તાકવા માટે પોતાના ધનુષ્યની પાછળ ખેંચે પાછળની સાઈડ ખેંચે છે, પછી તે બાણ છોડે છે જે લક્ષ્ય તરફ ગતિ શરૂ કરે છે. આ માહિતીને આધારે નીચેના શબ્દોનો ઉપયોગ કરીને નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. પેલી છે, ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ બળ લગાડે છે જેના કારણે તેના ખાલી જગ્યામાં ફેરફાર થાય છે, તો આકારમાં ફેરફાર થાય છે. બીજું છે, ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ વડે લાગુ પાડેલ બળ એ ખાલી જગ્યા બળનું ઉદાહરણ છે, તો સ્નાયુ. એના પછી ત્રીજું છે, બાણની ગતિને અવસ્થા બદલવા માટે જવાબદાર બળનો પ્રકાર એ ખાલી જગ્યા બળનું ઉદાહરણ છે, તો સંપર્ક બળનું ઉદાહરણ છે. ચોથું, જ્યારે બાણ લક્ષ્ય તરફ ગતિ કરતું હોય ત્યારે તેના પર લાગતા બળો ખાલી જગ્યાને કારણે અને હવાના ખાલી જગ્યાને કારણે હોય છે, તો ગુરુત્વને કારણે અને હવાના ઘર્ષણને કારણે હોય છે. ક્વેશ્ચન પાંચ, નીચેની પરિસ્થિતિઓમાં બળ લગાડનાર તથા તે જે જે વસ્તુ પર બળ લાગી રહ્યું હોય તેને ઓળખો. દરેક પરિસ્થિતિમાં જે પ્રકારે બળની અસર દેખાય છે તે પણ બતાવો. તો પહેલું છે, રસ કાઢવા માટે લીંબુના ટુકડાઓને આંગળીઓ વડે દબાવવા. તો એમાં આવશે આંગળીઓ લીંબુનો ટુકડો લીંબુના ટુકડાનો આકાર બદલાય છે અને રસ નીકળે છે. બીજું છે, ટૂથપેસ્ટની ટ્યુબમાંથી પેસ્ટ કાઢવી. તો આંગળીઓ ટૂથપેસ્ટની ટ્યુબ, આમાં પણ ટૂથપેસ્ટનો આકાર બદલાય છે. ત્રીજું, દિવાલમાં જડેલ એક હૂકથી લટકાવેલ સ્પ્રિંગના બીજા છેડે લટકાવેલું વજન. તો લટકાવેલું વજન સ્પ્રિંગ સ્પ્રિંગની લંબાઈમાં વધારો થશે. ચોથું, ઊંચો કૂદકો લગાવતી વખતે એક ખેલાડી દ્વારા એક નિશ્ચિત ઊંચાઈનો અવરોધ પાર કરવો. તો ખેલાડીના સ્નાયુઓ જમીન ખેલાડીની ગતિથી ગતિની અવસ્થા બદલાય છે.
ક્વેશ્ચન છ છે, એક ઓજાર બનાવતી વખતે કોઈ લુહાર લોખંડના ગરમ ટુકડાને હથોડો મારે છે. હથોડો મારવાને કારણે લાગતું બળ લોખંડના ટુકડાને કઈ રીતે અસર કરે છે? તો લુહાર દ્વારા હથોડો મારવાને કારણે લાગતા બળને લીધે લોખંડના ટુકડાના આકારમાં બદલાવ આવે છે. ક્વેશ્ચન સાત, એક ફૂલાવેલ ફુગ્ગાને સિન્થેટિક કાપડના એક ટુકડા વડે ઘસીને એક દિવાલ પર દબાવવામાં આવ્યો. એવું જોવા મળ્યું કે ફુગ્ગો દિવાલ સાથે ચોંટી જાય છે. દિવાલ અને ફુગ્ગા વચ્ચે થતા આકર્ષણ માટે કયું બળ જવાબદાર હશે? તો સ્થિતિ વિદ્યુત બળ. એના પછી ક્વેશ્ચન આઠ છે, તમે તમારા હાથમાં પાણીથી ભરેલી એક પ્લાસ્ટિકની ડોલ જમીનથી ઉપર પકડી રાખેલી છે. ડોલ પર લાગતા બળોના નામ જણાવો. ડોલ પર લાગતા બળોને કારણે તેની ગતિની અવસ્થામાં કેમ ફેરફાર થતો નથી તેની ચર્ચા કરો. તો પહેલું છે ગુરુત્વાકર્ષણ બળ અને બીજું છે સ્નાયુનું બળ. તો સ્નાયુના બળથી ડોલ પર ઉર્ધ્વ દિશામાં બળ લાગે છે અને ગુરુત્વાકર્ષણ બળ અધો દિશામાં લાગે છે. બંનેના મૂલ્યો તો સમાન જ છે. આમ ડોલ પર લાગતા બંને બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી તેનું પરિણામી બળ શૂન્ય છે. તેથી ડોલની અવસ્થા મૂળ સ્વરૂપે રહે છે. ક્વેશ્ચન નવ છે, કોઈ ઉપગ્રહને તેની કક્ષામાં તરતો મૂકવા માટે એક રોકેટને ઉપર તરફ પ્રક્ષિપ્ત પ્રક્ષેપિત કરવામાં આવ્યું. પ્રક્ષેપણ સ્થાન એટલે કે લોન્ચ વડે પેડ પરથી છોડવાના તરત જ બાદ રોકેટ પર લાગતા બે બળોના નામ જણાવો. તો હવાનું ઘર્ષણ બળ અને બીજું ગુરુત્વાકર્ષણ બળ. હવાનું ઘર્ષણ બળ જે રોકેટની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે, ગુરુત્વાકર્ષણ બળ જે રોકેટ પર વિરુદ્ધ દિશામાં પૃથ્વીના કેન્દ્ર તરફ લાગે છે. ક્વેશ્ચન દસ, જ્યારે પાણીમાં ડૂબાડેલી નોઝલવાળા ડ્રોપરના ફૂલેલા ભાગને દબાવવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં રહેલી હવા પરપોટા રૂપે બહાર નીકળતી જોવા મળે છે. જ્યારે ફૂલેલા ભાગ પરથી લગાડેલું દબાણ દૂર કરવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં પાણી ભરાય છે. ડ્રોપરમાં પાણી ચઢાવવાનું કારણ ખાલી જગ્યા છે. તો એમાં આવશે વાતાવરણનું દબાણ. અને આજ સાથે આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.